ડબ્બા પછી મૂકે.
હવે પૂરી કરી દેવું હું.
કે ડબ્બા નીચે ડબ્બા પછી ક્યાં ને?
મને કોઈ હાથા જ નહીં, હવે શું કરું? આ એક મૂકી દે ને પછી તમારે કોઈ માર ઘરે જ નથી. એ આ રણો નહીં રહ્યા, લે પચાસ ચડાવી દે. તાર બાપા ક્યાં ગયો? કોણ હે?
જીગાને પૂછો.
હે?
જીગાને.
જીગાને કહું?
હા.
તું નામ દે દે. અચ્છા ઓળખાય હે.
આ મારા માં હે અને પટારો મેખવાનો હતો ને એટલા માટે લપ કરતા હતા. બાજુ આ બાજુ નાસ્તામાં બાકાજી કી હાલતી.
ખાવા.
ચિરાગ વિચારમાં પડી ગયો, કાકાને ચા ખાવાનું કીધું નકા તો ભૂખ દે. આ બાજુ નૈવેદ્ય ભરવાનું કામ ચાલુ હતું અને છોકરા કે અમને કાકા વ્લોગમાં લેજો, લઈ લીધા વ્લોગમાં. નૈવેદ્ય ભરી વાયરા ને થઈ ગયું બાંધવાનું કામ ચાલુ. અમારા પ્રિયાંશભાઈ રીસાણા જો વ્લોગમાં ના લીધા હતા. પછી તો મેં મારા માને વ્લોગમાં લઈ લીધા અને મેં તો આમ આંગળી કરો આમ. પછી રોનકને વ્લોગમાં લઈ લીધો માં ભેગો. એટલી વારમાં પ્રિયાંશ પણ આવી ગયો તૈયાર. પછી આવતો રહ્યો આપણા કાકાના ઘર કોઈને છોકરા બનાવતા તો માવો. અને પછી તો લારામાં ખડકા કુકાએ બાકા જીકી બાકા જીકી બાકા જીકી બાકા જીકી. અને છોકરા તો બે આંગળી ને ત્રણ આંગળી આમ જોવો, આ હા હા હા. પછી તો આમને વ્લોગમાં લઈ લીધું. આ બાજુ નૈવેદ્યનું કામકાજ ચાલુ હતું, જોઈ લો મિત્રો. નૈવેદ્યનું કામ પતાવી લીધું અને બધા આવી ગયા પગે લાગવા. જોવો મિત્રો, અમે પછી પ્રિયાંશભાઈને, શક્તિને, જયદીપને બધાને લઈ લીધા વ્લોગમાં. આ બાજુ બધા ભાઈઓ નારિયેલ ફોડતા હતા કઈ ખાંડચી લઈને. વિષ્ણુભાઈ તો કંઈક અલગ જ અંદાજમાં હતા. આમ જુઓ, નારિયેલ આય નારિયેલ ભટકાડ્યું, નો મેળ આવ્યો અંતે. અને આ બાજુ આવી ગયા આપણા કિસ્સાભાઈ પ્રસાદી લઈને, જોઈ લો મિત્રો. આને તો તમે ઓળખતા જ હશો. અને આ બીજો આમ જુઓ, આ બધાને મેં લઈ લીધા પાછો ઊંચો મોબાઈલ કરીને બ્લોગમાં. મસ્ત મજાના બધાના મોઢા આવતા હતા થોબડા, ઊંચો ફોન કરવો પડ્યો મારે. રવિ કે હું વિડીયો ઉતારું થોડો. બધા આવતા રહ્યા ઘરે અને જો પ્રસાદી લેવા મગ, ચોખા, લાપસી, તલવટ, ઝાર. જો મિત્રો આ રીતનું છે. ઘી નાખીશું થોડુંક. તો આપણે અહીંયા ખાવાનું હતું અને સ્વાદ કેવો આવે એકદમ મસ્ત. બીજો દી સવારમાં આવી ગયા અને કરવાનો તો માતાજી મેલડી માનો તાવો, અને તાવો કરવાનું ચાલુ કરી નાખ્યું હતું. આમ જુઓ તમે, ધજા ચડાવી દીધી મસ્ત મજાની, મેં ઉપર ચડી જો લાગે ને જોરદાર. અને હું આવી ગયો પાછો નીચે અને કરી નાખ્યું કંઈક આ રીતનું બધું. તાવો કરતા ત્યાં આવી ગયો બેઠો અને તાવો નીકળી લીધો આપણે પૂરો. હવે કરવાની હતી જાય પપ્પા આવી ગયા હતા અને જો ધૂપ કરી નાખી, કરી નાખી, દાદાએ કરી નાખી. અને આ કંઈક મારું મંદિર હતું અને બધા બેઠા છે. વિડીયો પસંદ આવે તો લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરી નાખો. નેક્સ્ટ.